નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
હિંમતનગર એપીએમસી કોલેજ ખાતે મેડિકલ કેમ્પ યોજાયો. એપીએમસી ફાર્મસી કોલેજ હિંમતનગર દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓ મેડિકલ કેમ્પમાં 2 દિવસ માટે હાજર રહી પદયાત્રીઓની સેવા કરશે. આ મેડિકલ કેમ્પમાં પદયાત્રીઓ માટે પ્રાથમિક સારવારનું આયોજન કરવામાં આવેલ છે. આ મેડિકલમાં સવારે માતાજીની આરતી કરી અને ખુલ્લું મૂકવામાં આવ્યું. તેમાં હિંમતનગર કેળવણી મંડળના મંત્રી શ્રી જીતુભાઈ પટેલ, પૂર્વ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ કલ્પિત દવે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓનું પ્રોત્સાહન વધ્યું હતું. બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સાબરકાંઠા.